હાજીવલી બાપુ દશાનવાલા પ્રાથમિક ગુજરાતી માધ્યમમાં વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું. ભરૂચ મુન્શી સંકુલ ખાતે હાજી વલી બાપુ દશાનવાલા પ્રાથમિક શાળામાં વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. એમ એમ સી ટી સંચાલિત હાજી વલી બાપુ દશાનવાલા પ્રાથમિક શાળામાં ધોરણ પાંચમી આઠના વિદ્યાર્થીઓ માટે વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીકરો, હેલ્ધી ફૂડ જેવા વિષયોને આવરી લેવામાં આવ્યા હતા. સ્પર્ધામાં નિર્ણાયક તરીકે વી સી ટી પ્રાથમિક ગુજરાતી માધ્યમમાંથી તસ્લિમાબેન પટેલ અને રૂહિસ્તાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય મેહફૂજાબેન દ્વારા ઉપસ્થિત નિર્ણાયકોનું શાબ્દિક અને પુષ્પગુચ્છથી સ્વાગત તેમજ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રૂબીનાબેન દ્વારા કરવામાં આવ્યું હતું.
લાખો રૂપિયાનો ખર્ચ થાય છે. શું એ જરૂરી છે? મામૂલી ખર્ચથી લગ્ન ન થઈ શકે? આપણે પરિવર્તન ન લાવી શકીએ? અથવા પૈસાનો ઉપયોગ કોઈ ગરીબ વિદ્યાર્થીના ભણતરમાં ન ખર્ચી શકીએ? અથવા કોઈ પરિવાર જેમાં આજીવિકાનો અભાવ હોય અને ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ ન હોય તો આવા જરૂરતમંદ લોકોના ઉપયોગમાં ન લઈ શકીએ? આપણે આપણે પરિવર્તન ન લાવી શકીએ? આપણે આપણી માનસિકતા બદલવાની જરૂર છે. મોંઘવારી આજે વાંધો મુખ્ય છે. એક સાથે તેલ ખૂટે એટલી.